નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે બુધવાર અને તમને હું પણ આજના ભગવાનના દર્શન કરાવું. આજના ભગવાનના દર્શન. અને જો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને હજી નાસ્તા પાણી બધાના બાકી છે. નાસ્તા પાણીમાં તો અત્યારે બનાવ્યા છે બટેકા પૌવા અને છે સાથે સાથે સેવડો ને એવું બધું છે. સેવડો પૂરો થઈ ગયો છે હે, હજી તો હાથમાં નથી થયો એકાદી વાર.
પાછો બનાવી લેવું. કે આપણે તો જોઈએ જ ને. હા, ઘણા સપતે સપતે લઈ તો અડધી કોથળી કોની વહી.
એટલે જ ને બસ બહુ સ્પીડ રાખી એમ.
પણ ક્યાં સામા હતો એટલો હતો.
ઘણો હતો તઈ તો ભીરો તઈ તો એવું છે. ચાલો તે આવું છે બધું. હવે મેં કીધું માથે રે આમ મમરા વેરશું ખાવું, મમરા ભરાઈ ગયા.
વેરી છે મમરા ઘણા.
ચાલો જય શ્રી કૃષ્ણ કહી દે બા બધાને.
હા, બધાય મારા જય શ્રી કૃષ્ણ. હું આ કોથળી વીકમ છું.
હા, ઝીણું ઝીણું જે કંઈક નીકળશે.
હા, એટલે કે ઘણું આમાં છે જો.
હા, અને જો આ બાજુ મૂક્યો છે ચા. જાગુ એ જાગુ, જય શ્રી કૃષ્ણ જાગુ.
હા, જય શ્રી કૃષ્ણ. હાલો બધા નાસ્તો કરવા.
હા, બધા હાલો નાસ્તો કરવા.
આજે અમે કપડાં ને બધું ધોતા હતા ને બધા નવા, એટલે કાલ થોડાક જ ધોયા હતા. આજે અમારે મમ્મી ને હેઠે ગયા હતા, હું કપડાં ધોવા ઉપર ગઈ હતી, એટલે નાસ્તાનું થઈ ગયું મોડું, સાડા દસ થઈ ગયા.
એવું છે, નાસ્તો કરવા.
હાલો બધા નાસ્તો કરવા.
અને જો અહીંયા ખીચડી બની ગઈ લાગે છે અગાઉ, કે ભાત બની ગયા છે? ભાત છે છે કે એવું છે.
દાળ
ચાલો તો જો નાસ્તા પાણી બધું બની ગયું છે, નાસ્તા પાણી કરી લઈ. અને આજે ખુશીબેનને કયું પેપર છે જાગુ? ઇંગ્લિશ. સરસ. ચોથું હજાર કેટલી, પાંચ તારીખ થઈ ને?
પાંચ થઈ.
હા, હવે ચાર દી રહ્યા. હા હા, દસ તારીખે તો પૂરું છેલ્લો પેપર. છ સાત આઠ નવ દસ, આમ પાંચ દી રહ્યા.
હમ
હા, પાંચ દી રહ્યા છે, એવું બધું છે. ચાલો તો બધા નાસ્તા પાણી કરી લઈ. બટેકા પૌવા બનાવ્યા છે આજે. તમે ચાલો બધા નાસ્તા પાણી કરવા. એક બેન ઉઠી ગયા છે, આસ્થા બેન, ઓલા ભાઈ ઉઠી ગયા છે, ગયા ઓલી રૂમમાં. અને જો આવતા બધું ગોઠવું હતું પાછું રણવિખાર બધું કરી નાખ્યું ઘડીકમાં. અને ગયા છે ઓલી રૂમમાં, આગળ આવશે. આપણે પાછા પાછા બધા આનંદ કરીએ અને મળીએ પાછા. ચાલો બધા નાસ્તા કરવા. તો મિત્રો અત્યારે વાગી ગયા છે આઠ અને જો અત્યારે આ બાજુ રસોઈ તો ચાલુ થઈ ગઈ છે બનવાની. શાકભાજી બધું આવી ગયું છે આ બાજુ અને આ બાજુ રસોઈ બને છે. રસોઈ આજે શું બનાવ્યું છે?
રસોઈમાં છે શાક ને ખીચડી.
શાક પણ હેનું શાક? હે,
શાક
આખા બટાકા
કરિયાણું.
સક્કરિયાનું કર્યું છે. સેવ ટમેટાની વાત થઈ હતી ને બા, બનાવીને જો સક્કરિયા નથી ખાવા,
ટમેટા નહોતા, ટમેટા લેવા ગઈ.
પણ સક્કરિયા શાક જ ન ભાવે કે ગળ્યું લાગી નથી ખાવું,
કાંઈ ગાળું ન લાગે.
એ ન ભાવે જાગુ.
ભીંડાનું તો બપોરે હતું, પણ એમાં જાજા બટેકા છે.
સરસ થઈ ગયું બટેટાનું શાક.
એ વેધું એટલે સેટિંગ વીખીને કેમ કયો નહીં?
ના ના,
હું ના ના એમ જ કર્યું છે. બપોરનું વેધું બટેકા રવિવારનું શું કહેવાય ભીંડાનું, એમાં પાછા ભીંડા ન કહેવાય, બટેકા ભીંડા કહેવાય. એમાં ભીંડા જાજા ઓછો છે, બટેકા જાજા છે. ના સકરિયાનું હાથ કાઢે છે.
તમારો
પણ ભાઈ ઓલા ઓલા શિવરાજ બાપના પડ્યા હતા.
પણ તો તો અમારે સેવ ટમેટા વાત થઈ હતી, ભૂખ લાગી હતી એક તો હું ઘેર ને કે હેલોય નથી, આથી સોફેથી પાટે પાટ.
પણ ટમેટા નહોતા. સાંભળો મારી વાત, મારે તો શાક લેવા જાવ હતું એટલે મેં કીધું આવું ત્યાં રસોઈ થઈ જાય, આવા કઈ હું હાલી જાઉં.
આપણે પૂછ્યું હતું સેવ ટમેટાની વાત થઈ હતી એટલે મને ખબર છે. સક્કરિયાનું વાત જ નહોતી આડી,
પણ ટમેટા નહોતા ને પછી પ્લાન બદલી ગયો. એટલે હું છોકરીઓને લેવા ગઈ અને ત્યાંથી શાકભાજી લેવા ગઈ, એટલે થયું મોડું.
તો ખાલી સેવ નો કરી નાખાય એવું છે. સારું જો
પ્રદીપ ચોકી ગયા.
ચોકે લગભગ બધા ચોકી જાય તો જોતો ખરા, હું એક નહીં. હારા હારા હજી દૂર જોવા દે, દૂર જોવે તો ચોકી જાય. હવે ચોકી જાય એવું જ છે, ચોકી ગયા પછી શાંકમ તો હું સો તમે વિસારી સોળીને ખાવું ચોળીને ખાવું
પણ આ બહુ મસ્ત લાગશે.
એ ગેલું લાગે. અમે ક્યાં પહેલી વાર જ ખાતા જાગું સક્કરિયાનું.
ભૂલી જાઓ તમે, બટેટા ભૂલી જાય.
એ ભૂલ એટલે જ વાત છે, એ ભૂલવા નથી બટેકા. તો એ હું મૂળ ભાંગી નાખ્યું, ભૂખ લાગી હતી ને.
મૂળ ન ભાંગી નાખે, મસ્ત જ છે.
શું મસ્ત છે એવું બધું છે. જો આ બાજુ અમારે ભાઈ રમે આવું છે. સેવ ટમેટાની વાત થઈ હતી અને આવ્યા સક્કરિયા, એક મેળનું ન આવ્યું. એમ કરતા બટેકા કર્યો હતો હાલત. અને અમારા ભાઈ જો આજ તો ઢબા ભાઈ ઢબા ભાઈ તોફાન કરવા આ બેઠા બેઠા જો ચાર્જર, હા ચાર્જર ખેંચા ખેંચે.
આમ જો આમ જો આમ જો, ચાર્જર તોડે છે મારું.
તોફાની થઈ ગયો હમણાં, બહુ બહુ તોફાની થઈ ગયો છે. હા તોફાન થઈ ગયો છે ને, ખોટા તોફાન કરશો તું. હા તારે એનું સક્કરિયાનું તારે હાટું હે એ ભોપા તારે હાટું ચક્કરિયા ઓલું છે સક્કરિયાનું છે.
હે ભાઈ, એને દીદીને માર્યું તું.
હે તે દીદીને માર્યું તું, કેમ માર્યું તું?
જો જો જો, ચાર્જર ગોતે,
હે ત્યાં કાંઈ નથી, તોફાન કરતો ખોટા, બહુ તોફાન કરશો તું હમણાં.
ચાર્જર
હા જો બધા જોવે જ છે તને, તોફાન કરે એટલે બધા ખીચાશે. સાનું બે છે એડમાં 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 ભોપારામ એડમાં એડમાં જો એ બધું છે.
ચાર્જર ગોતે.
આ ભાઈના તોફાન ને આ બાજુ હાલે છે.
જા જા.
કાલે પાછી રજા છે, કાલે જ આખો દિવસ આમને કાઢવાનો છે. એનો બાકી રહ્યું લાઈટ વહી લાઈટ વહી ગઈ હતી પાછી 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 લાઈટ વહી ગઈ બપોરે. કામ આવું બધું છે. ચાલો તે શાકભાજી એનું છે, પાછું કંઈક જોવું તો પડશે જ. અને તો પાછી ગાડી ચાલુ કરી હવે, હમણાં આવું ચાલુ કરીશ. કર લે હવે, કરતો કરતો ફૂ ફૂ કરે ચાલુ. આ નવું શીખો છે સવારનો, આવી રીતે ગાડી હકા કરે છે, એવું બધું છે. ઠીક છે, ચાલો તો હવે આગળ જમવા બેસી જશું. અને જો મંદિરમાં અત્યારે આ છે આવ્યું છે કુંભમાંથી કોઈ દઈ ગયું છે ને અહીંયાની માટી લાગે છે. માટી છે ને એવું જ લાગે, અહીંયાની મહાકુંભ છે ને ત્યાંની પ્રયાગરાજની માટી છે લગભગ એવું લાગે છે. હા, બે છે.
પાણી બે આવ્યું છે.
આપણે કોઈ ગયું છે કુંભમાંની અંદર તે લેતો આવ્યું છે, તમારા પપ્પાને આપ્યું એટલે લેતા આવ્યા છે. એટલે આપણે કુંભ જેવું આ ઘરે ઘરે થઈ જશે એ બધું છે. કોણ કોણ ગયું હતું કોણ કોણ નથી ગયું કોમેન્ટમાં ખાસ કહેજો. અને ચાલો સક્કરિયાનું શાક ખાવા તમે પણ બધા.
હા, હાલો ખાવા એમ. તો એમાં હું આપણે નાવા બેસી તો એમ કરવાનું.
હા, હર હર ગંગે બોલતું જવાનું એટલે આપણે કઈ.
આપણે કુંભમાં ના એવું પૂન મળે ને તો આપણે એવું કરશું.
હા હા હા, એવું કરવાનું. ઠીક છે, ચાલો તે ભાખરીને શાક ખાવા.
હા, શાક ભાખરી ખીચડી ચોળે ચોળે.
ખીચડી છે ને, વાહ સરસ લ્યો. ઠીક છે.
ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંગ મેળો થાય છે રે, મારા રુદિયા મારામ છે. એવી એક ઝૂંપડી ગોકુળ ગામ છે, ગોકુળ ગામ છે ને જાતરાનું ધામ છે. કૃષ્ણ કનૈયો એનું નામ છે રે, મારા રુદિયા મારામ છે. એવી એક ઝૂંપડી મથુરા રે ગામ છે, મથુરા રે ગામ છે ને જાતરાનું ધામ છે. યમને મહારાણી એના નામ છે રે, મારા રુદિયા મારામ છે. એવી એક ઝૂંપડી મેવાડ ગામ છે, મેવાડ ગામ છે ને જાતરાનું ધામ છે. શ્રીનાથજી એના નામ છે રે, મારા રુદિયા મારામ છે. એવી એક ઝૂંપડી વૃંદાવન ગામ છે, વૃંદાવન ગામ છે ને જાતરાનું ધામ છે. બાકે બિહારી એના નામ છે રે, મારા રુદિયા મારામ છે. એવી એક ઝૂંપડી ચંપારણ ગામ છે, ચંપારણ ગામ છે ને જાતરાનું ધામ છે. શ્રી પ્રભુજી નામ છે રે, મારા રુદિયામાં રામ છે. એવી એક ઝૂંપડી બરસાના ગામ છે, બરસાના ગામ છે ને જાતરાનું ધામ છે. રાધે રાધે એના નામ છે રે, મારા રુદિયામાં રામ છે. એવી એક ઝૂંપડી કાંદીવલી ગામ છે, કાંદીવલી ગામ છે ને જાતરાનું ધામ છે. ગિરિરાજ એના નામ છે રે, મારા રુદિયામાં રામ છે. ઝૂંપડી રે ગંગા જમનાના ઘાટમાં, ઝૂંપડીએ સંગ મેળો થાય છે રે, મારા રુદિયામાં રામ છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના બાર અને કે ભજન ગાવાનો કાંઈ મોકો મળ્યો નથી. ઘરે બેસવા માટે આવ્યા હતા અમારે ઘરે પારુલબેનની લોકો, એટલે એ આગળ જસ્ટ ગયા છે અને પછી કાંઈ મોડું થઈ ગયું ને બધે બે કાંઈ હોવાનું નામ નથી લેતી, એટલે કાંઈ ભજન ગાવાનું નથી. એટલે નક્કી કર્યું કે આપણે ભજન સવારે લેશું એવું બધું હતું, એટલે ભજન હું પહેલાં મૂકું છું, એટલે ભજન તો તમે લોકોએ સાંભળી લીધું હોય છે. તો બસ મારા બ્લોગને પૂર્ણ કરીએ છીએ. તો કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે કરજો, શેર કરજો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો
અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો. નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ અમારો વિડીયો તમને ગમે તો ખાસ મિત્રો શેર કરજો, આવો નવો બધા પ્રેમ આપતા રહેજો. બસ મિત્રો, તો આજ માટે એટલું.
આવજો, જય શ્રી કૃષ્ણ. ગુડ નાઇટ. સનાતન ધર્મની જય હો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
ભારત માતા કે.
ગુડ જય.